હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો ધરોઈના દરવાજા. 12 દરવાજામાંથી એક દરવાજો સાધારણ સાધારણ પાણી જઈ રહ્યું છે. તો મિત્રો, હેલો મિત્રો, આજે તારીખ 19/10/2025, બપોરના 1 વાગ્યાનો સમય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ધરોઈના દરવાજા પાછળ હું ઊભો છું અને 12 દરવાજામાંથી એક દરવાજો ચાલુ છે, બારીક બારીક પાણી જઈ રહ્યું છે. મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તો હું તમને ઝૂમ કરીને બતાવું. તમે જુઓ, ધરોઈના દરવાજાનું પાણી જઈ રહ્યું છે. 12 દરવાજા છે, એમાંથી એક દરવાજામાં પાણી જઈ રહ્યું છે, બીજા બધા બંધ છે. અને કેટલું પાણી જાય છે તમે જુઓ. આ પાણીનો ભરાવ છે પાછળના ભાગનો. તો મિત્રો, પાણી આપણે જોઈએ કે બારીક બારીક પાણી જઈ રહ્યું છે, તમને દેખાતું હશે, બારીક બારીક પાણી જઈ રહ્યું છે. તો મિત્રો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુનું આપેલું બેલ આઇકનને ઓલ પર સેટ કરી દેજો અને આવા નવા વિડીયો તમને જોવા મળશે. હવે આપણે બનાવશું સરસ્વતી આપણે મુક્તેશ્વરવાળીનો, એનો પણ વિડીયો કાલ કે પરમ દિવસ આવી જશે. તો મિત્રો, આ વ્લોગમાં આટલું જ. હવે મળીએ નવા વ્લોગમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો આ ધરોઈનો જે વડાલી અમે રોડ જાય છે એ છે અને આ ધરોઈના દરવાજા છે, એમાંથી એક દરવાજો ચાલુ છે. તો ચલો, જય માતાજી.